નમસ્કાર દર્શક મિત્રો, Vikram Thakor સાથે ઘણી અલગ અલગ હિરોઈને કામ કર્યું હતું. એમાંની બેસ્ટ જોડી Vikram Thakor સાથે તમને કઈ લાગી કમેન્ટના માધ્યમથી જરૂર કહેજો. તો દર્શક મિત્રો, પહેલાં વાત કરીએ મમતા સોનીની, તો મમતા સોનીએ ઘણી બધી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે, જેમ કે એકવાર પિયુને મળવા આવજે, બેવફા પરદેશી, રાધા તારા વિના ગમતું નથી, અનેક ફિલ્મોમાં કામ કર્યું છે. તો mamta Soni અને વિક્રમ ઠાકોરની જોડી તમને કેવી લાગી કમેન્ટના માધ્યમથી જરૂર કહેજો. હવે આગળની જોડીની વાત કરીએ તો અમર પ્રેમમાં Zil Joshi જોવા મળ્યા હતા અને Vikram Thakor અને જીલ જોશીની જોડી તમને કેવી લાગી હતી કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો જરૂર કહેજો. હવે વાત કરીએ ખેડૂત એક રક્ષક ફિલ્મમાં Sewta sen જોવા મળ્યા હતા અને એ જોડી તમને કેવી લાગી હતી કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો જરૂર કહેજો. દર્શક મિત્રો, Vikram Thakor સાથે કામ કરવામાં Neha Suthar પણ બાકી નથી રહ્યા. એમને અધૂરી વાતનો શેડો નામની ફિલ્મોમાં કામ કર્યું છે, તો એ જોડી તમને કેવી લાગી હતી કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો જરૂર. દર્શક મિત્રો, કોઈ હિરોઈન રહી જતા હોય અને Vikram Thakor સાથે કામ કર્યું હોય તો કમેન્ટના માધ્યમથી તમે જરૂર જણાવજો અને આ બધી જોડીમાંથી તમને કઈ જોડી બેસ્ટ લાગી કમેન્ટમાં જરૂર કહેજો. જય માતાજી.